બનાસકાંઠા જિલ્લાના થરાદ-બુઢણપુર રોડ પર એક પિકઅપ ડાલુ સાથે જોડાયેલું સિમેન્ટ મિક્સર મશીન અચાનક રોડ પરથી પલટી મારી જવાની ઘટના બનવા પામી હતી. જો કે સદનસીબે આ ઘટનામાં કોઈ મોટી જાનહાનિ થવા પામી ન હતી. મળી આવતી જાણકારી અનુસાર વાહન ચાલકની બેદરકારીને કારણે પિકઅપ સાથે બાંધેલું મશીન છૂટું પડી ગયું હતું, સીધું રોડ વચ્ચે પલટી મારી ગયું હતું. પતો આ ઘટનાને કારણે થોડા સમય માટે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જો કે સદનસીબે અકસ્માત સમયે પાછળથી કોઈ અન્ય વાહન આવી રહ્યું ન હોવાથી મોટી દુર્ઘટના ટળવા પામી છે. આ ઘટનાને પગલે સ્થાનિક લોકો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને વાહન ચાલકને મદદ કરી રોડ પરનો અવરોધ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. આ ઘટનાને પગલે વાહન ચાલકોમાં થોડા સમય માટે ભયનો માહોલ જોવા મળ્યો હતો.
Bureau report, CN24NEWS.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.